વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળની લાગણી અને માગણી સ્વીકારવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકામાં નગરપાલિકા દ્વારા હિન્દુ મંદિરો ડિમોલેશન કરવા માટે નોટિસ પાઠવવામાં આવી હતી. તેથી બજરંગ દળ લાલ ગુમ થયું હતું અને બજરંગ દળના અનેક કાર્યકર્તાઓ એક્શનમાં આવ્યા હતા અને ફૂલ જોશમાં આ ઘટનાનો વિરોધ કર્યો હતો. તેને ધ્યાને રાખીને આજે પ્રશાસન દ્વારા બજરંગ દળને ખૂબ જ સંતોષકારક જવાબ આપ્યો હતો અને નોટિસો પરત પણ ખેંચવામાં આવી હતી. તેથી સૌરાષ્ટ્ર પ્રાંતના સહસંયોજક લાખાભાઈ ભુવાએ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો.
જય શ્રી રામ. 2 દિવસ પહેલાં જે મંદિરોને નોટિસો મળી એ બાબતમાં વિશ્વ હિન્દુ પરિષદની રજૂઆતને લઈને સ્થાનિક માનની ધારાસભ્યશ્રી તેમજ નગરપાલિકાના પદાધિકારીઓ અને પ્રશાસન તરફથી વિશ્વ હિન્દુ પરિષદને ખૂબ જ સારામાં સારો સકારાત્મક પ્રતિસાદ આપીને એવી ખાતરી આપવામાં આવી છે કે આગામી સમયમાં આ જે નોટિસો આપી એક પણ એમાંથી એક પણ ધાર્મિક સ્થાનને કાંઈ પણ તોડવામાં નહીં આવે એમની ખાતરી આપી છે. તેમજ ભવિષ્યમાં પણ આ ધાર્મિક સ્થાનોને તોડવામાં નહીં આવે એના માટે પૂરતા પ્રયત્નો અમે લોકો કરીશું એવું આપ સૌને એને મેં જણાવેલું છે, સમસ્ત હિન્દુ સમાજને જણાવેલું છે. આપણી લાગણી અને આપણી માંગણી એ લોકોએ પ્રેમથી સ્વીકારી છે. ખૂબ જ હકારાત્મક પ્રતિસાદ હોવાથી આપણે આગામી સમયમાં કોઈ પણ તળાજાની આપણે જનતાને અથવા તો તળાજાને ખોટી રીતે કાંઈ નુકસાન થાય અથવા તો ખોટી આપણા દુકાનો બંધ રહે કે કોઈ જલદ કાર્યક્રમ આપવાના નથી, જેથી કરીને આપણે ખૂબ શાંતિપૂર્વક આપણા ધંધા રોજગાર પણ શરૂ રાખી શકીએ. જેથી આગામી સમયમાં વિશ્વ હિન્દુ પરિષદ તરફથી કોઈ આગામી કાર્યક્રમ કે રેલી કે એવું કોઈ પણ કરવાનું થતું નથી. એ સર્વે નોંધ લેવી. બધા જ આપણી જે માંગણી છે, આપણી લાગણી છે એ સ્વીકારવામાં આવી છે. જય શ્રી રામ.